Hello YouTube family, welcome to my new vlog video. જય માતાજી, સ્વાગત છે બધાનું ફરીવાર આપણા નવા વિડીયો સાથે. તો આપણું કામકાજ જતો ને એ બધું થઈ ગયું પૂર્ણ, એટલે કે પતી ગયું છે. કે કામકાજ સાઈડમાં કામકાજ કરતા ને એ અત્યારે પૂરું થઈ ગયું ને હવે ઘરે છીએ ને તો બધી ઘરની કામકાજની સફાઈ ચાલુ છે. અત્યારે જો નવરાત્રિ આવે ને તેના માટે બધા વાસણ ને વાસણ બધું મૂકતા બહાર કાઢીને મૂક્યો, કારણ કે નવરાત્રિ આવે તેના માટે સાફ સફાઈ ઘરની ચાલુ છે. આમ તો આપણે કામ ગયા હતા સાઈડમાં, આપણું કામકાજ હતું અને અત્યારે જો ઘરની સાફ સફાઈ બધું થાય બાકી. અહીં અત્યારે તો બસ અહીંયાથી લઈ ઘરની સાફ સફાઈ કરવાની છે, તેના માટે અત્યારે થોડુંક વાર લાગશે, કારણ કે હું પણ થોડોક કામમાં હાથ બટાવીશ, એટલે કામ મદદ કરીશ મુક્તાને. તો અત્યારે તો વાસણનું કામકાજ ચાલુ છે, બાકી ફરી પાછું હાથે નહીં તો ગરમી પડવા માંડી. એટલે શું નવરાત્રિ આવે રહી અને અત્યારે સમય તો કેવો છે, તો વાતાવરણ ચોખ્ખું છે, વરસાદ જેવું નથી, એટલું સારું છે. ને વાસણ ઘસી જાય એટલે પછી કામ પૂરું થાય. કા માહી પણ જો હાથ રવિવાર છે ને તે વાસણો મમ્મીની મદદ કરાવે વાસણ ધોવામાં. તો માહી માહીને કામનો વધારે શોખ છે, ઘરના કામ કરવાનો, એના માટે. હા માહી,
રામ રામ ને સીતારામ. ઘરનું કામ કાજ ચાલુ છે. વાસણ ઉટકવાનું. ઘરના સફાઈ ચાલુ છે.
ઘરની સફાઈ ચાલુ બાકી અત્યારે તો હવે થોડો વધારે પડેલો આ ભાઈ તો ખરા. અને નવરાત્રિ બધાને કેવી રહે? બાકી નવરાત્રિની તૈયારી થાય છે, અત્યારે તો ઘરની સાફ સફાઈ છે. તો થોડીક વાર આપણે આરામ કરીએ, કારણ કે આપણું કામ કરતું હતું ને વાસણ ધોરાવાનું નહોતું પાછું. આપણું કામકાજ હતું કે વાસણ ખાલી લાવીને ઉતારીને આપવાના, બાકી ધોરાવાનું આપણું કામકાજ નથી. એવું ના સમજતા કે એ ધોરાવતા હશે કા.
સાફ સફાઈ કામ કરતાં કરતાં બોલો માપા માંડ્યા કે એટલા હું માપી લઉં, હું જોઈ લઉં કે એટલો હે કેટલા. આમ તો મૂકતો ખરી, નીચેથી માપવાનું હોય, ઉપરથી લઈને નીચે સુધી. ઓહો, 5 મીટરની, 5 ફૂટની, સોરી મીટર છે. કામકાજ ચાલુ આપણે જો ઘરનું, અને બીજું કે સાફ સફાઈ ઘરની થાય રહી અને બહારના વાસણનું કામકાજ પતી ગયું એટલે બધા વાસણ ઉતારી નાખ્યા. અને નવરાત્રિ આવી રીતે એના માટે સાફ સફાઈ કરવી પડે બધી. વાસણનું કામકાજ તો પતી ગયું હે. આવી ગયા, આવી ગયા, શું કામ ના આવે,
ભૂલી ગયો.
એમ ના નાખે ને. ચાલો હું ફિટ કરી દઉં ને. હા, મોજો મને પણ પરસેવો વળી ગયો ભાઈ હો, તે ભાઈ. ઘરનું કામકાજ આમ તો કમ્પ્લીટ થઈ ગયું, સાફ સફાઈ કરવાનું હતું એટલે પતી ગયું. આપણે પણ નહીં તો કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, કારણ કે કામમાં હતા ને તેના કારણે ટાઈમ ના મળતો. અત્યારે કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈને અને સેવિંગ બેવિંગ વાળ બાળ કપાઈ, સોરી વાળ બાળ કપાઈ લીધા, વાળ કપાઈ લીધા. આપણે હજુ અત્યારે ઘરે જ આમ તો કામકાજ તો અત્યારે શું નવરાત્રિ આવે છે ને તેનું સફાઈ કામકાજ ચાલુ હતું અત્યારે. હવે અત્યારે તો બીજું કામકાજ એ છે. હવે જો સાંજના સમયનું વારું પણ બહાર મૂકી દીધી. ગામડાનું જીવન આવું હોય બધું. ચલો હાય કહી દો ભાઈ. રિયા આપણે તું કહી દે કેમ છે એમ કહી દે. રિયા મજામાં? હાય હાય કહી દો. ભાઈ તું પણ કહી દે. શું કરે, શું કરે રે ભાઈ? લાન ફૂલે તને આવડે ફૂલ તો? વાહન ધોઈ નાખ્યા બધા? હા, બધા વાહન ધોઈ ગયા અને સાફ સફાઈ થઈ ગઈ ઘરની. શું નવરાત્રિ આવે તેના માટે આપણે સાફ સફાઈ કરવી જરૂરી છે, ને કે પછી મજા ના આવે. બધું સાફ સફાઈ હોય ને તો સારું રહે એમ, કારણ કે નોરતા માતાજીના આવે એટલે જો આ ઘરના બધે વાસણ બાસણ બધું કમ્પ્લીટ સાફ સફાઈ થઈ ગયું છે. અને બીજું એ કે હવે નવરાત્રિ આવે તો તેના માટે બધી બીજી પણ તૈયારી કરશે, કારણ કે ઘણી બધી તૈયારી બાકી છે. કાલની તૈયારી કંઈક અલગ જ છે. અત્યારે તો ઘરની સાફ સફાઈ કરી. બાકી નિવ્યાંશ આપણે શું કરે છે રો?
નિવ્યાંશ સૂતો છે? બહાર આબુ હે? બરાબર હે નિવ્યાંશ સુતા હે. ને ઘરનું કામ ચાલુ રાખી દીધું અત્યારે. ફરતા જઈએ કપડાં ધોવા, નાહવા માટે. અત્યારે તો સાંજનો સમય છે, અત્યારે વાગી ગયા છે 5:30, 5 વાગે 27 મિનિટ, એટલે 5:30 કહેવાય. આમ તો 3 મિનિટનો કોઈ 3 મિનિટમાં શું થઈ જાય કો. જો દાડો કેટલો છે અત્યારે તો સાંજના 6 વાગે તો કેટલો રહેશે. કોડીમાં પાણી પણ સારા સારું. જો બોર આપણે જોયું ત્યાં વિડીયો કે જે બોર ચાલુ કર્યો ને બોર બધા તો ફાઇનલી બોર ચાલુ થઈ ગયો. તમે જોયો હશે વિડીયો આપણો, કમ્પ્લીટ બોર ચાલુ થઈ ગયો. બોર 4 દિવસ એક તારો બંધ રહ્યો, પછી ચાલુ થયો. આવી રહ્યા જો મુકતા કમ્પ્લીટ ના રહી હવે તમ તો. તો નહીં બેન ઉઠી ગયા, ઘોડિયામાંથી લઈ લીધો આપણે બારે. જોજે શું કરે છે મમ્મી. જો પાછો હવે બધી ઘરની કામની સાફ સફાઈ કરી નાહી ધોઈ અને હવે કપડાં સૂકવે. ચલો શાક બનાવવાનું મૂકી દીધી હો, ખબર હતી શું કહેવાનું. નિવેશ તારે ભણવા જવું છે? તારે જાવ હે છોકરા? નિવેશ ભાઈ ભણવા જશે ને. નિવેશ ચડીને ક્યાં છે હો, પીપી ના કરી જતો છોકરો છે. વાતાવરણ વગર ચોખ્ખું થયું હે ને કે તો બહુ હતું, ગરમી વધી ગઈ પાછી. વાતાવરણ ચોખ્ખું પણ ગરમી વધી ગઈ આખો દિવસ નહીં
2, 3, 4, 5,
તો બધે વારું પાણી રેડી થાય. જો અમારે 5 વાગે એટલે વારું બધે તૈયાર થવા માંડે. આ બાજુ ડાર જ લાગે, અમારે ડાર અહીંયા ડાર.
7, 8, 9, 10.
સાંજના ધોણા ધોવાના હોય એટલે મોડું થાય, એટલે વહેલા
તો ખેતરનું કામ ના હોય, ઢોરા દોવાના હોય.
આવી મોટી બસ, આવી મોટી બસ.
જાય તો મેં કીધું જાય લઈ આવી.
પણ કે હું એકલી બોલું નહીં બોલવી, નહીં બોલવી, નહીં બોલવી.
મારે રિયા શું કરે છે? રિયા તું
આ રમવું દે.
કે એકડી શીખેલી છે?
આપણે એકલી નહીં શીખવી પછી.
કે સારા શીખવી એકડી એ કરે એ કો એમ કે ફટાફટ બનાવો. ખાઈ લો તારા નિવેશ. હવે
મિલાડી બની ના હું બોલું.
હા, નિવાંશ વાગે દે નિવાંશ, એ જ લાલ પડી નાખી. તો સાંજ પડી ગઈ અને વાગી ગયા 7:30, એટલે 7:30 થઈ ગયા, 7 વાગે 30 મિનિટ થઈ. અને દાડો તો જો અંધારો અંધારો થઈ ગયો હતો. હવે તો આપણે મળીએ તો પછી નેક્સ્ટ વિડીયો સાથે. જય માતાજી.